વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથમાં ગરીબો અને બાળકોના રાશનનો કાળો કારોબાર કે જ્યાં સુત્રાપાડાના લોઢવા ગામેથી જથ્થો ઝડપાયો છે. ત્યારે સુત્રાપાડા પુરવઠા અધિકારીએ જથ્થો ઝડપી પાડ્યો છે, જ્યાં અંદાજે બાર હજારનો બાર હજારનો જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે છકડામાં લવાતો રેશનનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જ્યાં ઘઉં ચોખા સહિતના આંગણવાડીમાં અપાતો સામાન મળ્યો છે. ત્યારે બાળકો માટે અપાતો બાળ ભોગનો સામાન પણ બારોબાર્યું જોવા મળ્યું. ત્યારે પુરવઠા વિભાગે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો બાળકોનો જે જથ્થો છે સગે વગે કરવાનો કિસ્સો સામે આવ્યો છે. ગીર સોમનાથની ઘટના છે, જ્યાં ગરીબો અને બાળકોના રાશનનો કાળો કારોબાર જોવા મળ્યો છે, જે સુત્રાપાડાના લોઢવા ગામેથી જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. તો આ સાથે સંવાદદાતા ફોન લાઈન પર અર્જુન વાળા જોડાઈ ગયા છે. જી અર્જુન, વાત કરવામાં આવે કે ગરીબોનો અને બાળકોનો રાશનનો કાળો કારોબાર જોવા મળે છે, ત્યારે શું છે વધુ વિગત?
ચોક્કસથી મહેન્દ્ર, વાત કરવામાં આવે તો ગરીબોને અપાતા રેશનિંગનો માલનો કાળો કારોબાર છે તે સુત્રાપાડાની અંદર થતો હોવાની વિગતો હાલ સામે આવી છે. સુત્રાપાડાના લોઢવા ગામેથી આ પુરવઠા વિભાગે મોટો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. અંદાજે બાર હજારનો મુદ્દામાલ હતો અને તેને પુરવઠા વિભાગે ઝડપી પાડ્યો છે. સકડો રિક્ષામાં લવાતો આ રેશનિંગનો ઘઉંનો ચોખા સહિત આંગણવાડીનો બાળ ભોગમાં સામાન છે તે મળી આવ્યો છે. અનાજનો જથ્થો નો કાળો કારોબાર છે તે છેલ્લા ઘણા સમયથી સુત્રાપાડા તાલુકાની અંદર થઈ રહ્યો છે તેવી વારંવાર ફરિયાદો હતી. ત્યારે તંત્ર હવે જાગ્યું છે અને આવા જે તત્વો છે તેની સામે કાર્યવાહી કરવાની એક ઝુંબેશ ઉપાડી છે અને આવી એક રિક્ષા છે તે સુત્રાપાડાના લોકો પકડી પાડી હતી અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે મહેન્દ્ર,
જી અર્જુન, વાત કરવામાં આવે કે સુત્રાપાડામાં જે ગરીબો અને બાળકોને જે આપવાનો જથ્થો ઝડપાયો છે, ત્યારે આ પાછળ કોનું નામ ખુલવાની શક્યતા છે, કોનો હાથ હોઈ શકે?
ચોક્કસથી મહેન્દ્ર, વાત કરું તો છેલ્લા ઘણા સમયથી આશરે એક વર્ષ જેવો ટાઈમ થઈ ગયો છે. એક વર્ષથી આ સમગ્ર વિસ્તારની અંદર રેશનિંગનો મોટા જથ્થાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. ગરીબોને જે અનાજ મળવું જોઈએ તે ગરીબોને મળતું નથી અને બારોબાર છે તે આ વેચી મારવામાં આવે છે. એ સાથે સાથે આંગણવાડીની અંદર પણ બાળભોગ સહિતના જે બાળકોને ખવડાવવાની જે વસ્તુ હોય છે તેનો પણ કાળો કારોબાર ચાલે છે. ત્યારે હવે જ ટૂંક સમયમાં ચૂંટણી પણ છે અને તંત્ર છે તે સજાગ છે. તંત્રએ અત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી
જે બાર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, ત્યારે આ અંગે આઈસીડીએસ જે વિભાગ છે એના દ્વારા કોઈ નિવેદન સામે આવ્યું છે આને લઈને?
અત્યારે તો હાલ તપાસ હાથ ધરી છે, પરંતુ જો યોગ્ય તપાસ થાય તો આમાં લાખો રૂપિયાનું જે આ અનાજ જે ગરીબોને મળવાનું હતું તે અનાજ ચોરીનો પર્દાફાશ છે તે થઈ શકે તેમ છે. જી,
જે આ રેશનિંગનો જથ્થો ઝડપાયો છે, આ જથ્થામાં કઈ કઈ સામગ્રી હતી?
ચોક્કસથી આ જથ્થાની અંદર ગરીબોને મળતા ઘઉં, ચોખા, ચણા સહિત આંગણવાડીમાં બાળકોને ખવડાવવામાં આવતો બાળભોગની સહિતની જે વસ્તુ હતી તે અત્યારે પુરવઠા વિભાગે હાલ સીઝ કરી છે. જી,
જે આ અનાજ જે છે એનું બારોબાર્યું કરવામાં આવતું હતું, ત્યારે પુરવઠા વિભાગ અન્ય કોઈ જગ્યાએ પણ રેડ કરશે કે કેમ, આ વિશે કોઈ વાત થઈ છે?
ચોક્કસથી અત્યારે તો હાલ તંત્ર કેમ જાગ્યું હોય તેવું હાલ લાગી રહ્યું છે, પરંતુ સવાલ એ છે કે છેલ્લા ઘણા સમયથી આ સમગ્ર વિસ્તારની અંદર સરકારી અનાજનો કાળો કારોબાર હાલતો હતો, પરંતુ હવે તંત્ર ક્યાંક ને ક્યાંક ઊંઘમાંથી જાગ્યું હોય તેવું હાલ નજર આવી રહ્યું છે અને આ રિક્ષા છે તે અત્યારે ઝડપી પાડી છે અને તંત્ર દ્વારાનું પણ કહેવું છે કે હવે પછી આમાં યોગ્ય તપાસ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. જી.
જે અર્જુન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ગરીબો અને બાળકોનું જે અનાજ રેશનિંગ છે એને સગે વગે કરવાનો જે કિસ્સો ગીર સોમનાથમાંથી સામે આવ્યો છે, જ્યાં ગીર સોમનાથના સુત્રાપાડાના લોઢવા ગામેથી આ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યાં અધિકારી આ જથ્થો ઝડપ્યો છે, બાર હજારનો અંદાજે મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જ્યાં છગડામાં લવાતો રેશનિંગનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે, જ્યાં ઘઉં, ચોખા સહિત આંગણવાડીમાં અપાતો જે સામાન મળી આવ્યો છે. ત્યારે આ અંગે અધિકારીઓ દ્વારા, પુરવઠા વિભાગ દ્વારા ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.